અને હવે ઉપર મંદિરમાં જઈએ છીએ આપણે, ત્યાં સીડી ચડીને જવાનું હોય ને ત્યાં. અને જો આ અહીંયા આશ્રમમાં ખોદકામ વખતે, આશ્રમ જ્યારે બનતું હતું ને ત્યારે ખોદકામ વખતે આ મૂર્તિઓ નીકળી હતી, હજારો વર્ષ જૂની.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ચા ભાખરીને એવું તો બની ગયું. જો અહીંયા બધા ચા નાસ્તો કરવા બેસી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બધાય જો અહીંયા માખણ ભાખરી ને ચા, મસ્ત મજાનું ભાખરી માખણ ને ચા ખાય છે. મજા આવે ને? છેલ્લો દિવસ છે આવું તાજું તાજું ખાવાનું.
બહુ મજા આવે.
કાલથી તો આવું માખણ વાખણ મળશે નહીં. વાસી નહીં, માખણ નહીં મળે પછી એમ. ગઈ ચલો ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ આપણે. પછી ક્યાં જવાનું છે મામાને પૂછીએ. પછી ક્યાં જવાનું છે?
આપણે ભાવનગર ખોડિયાર માતા, રાજપરા.
ખોડિયારમાં, રાજપરા. અહીંયાથી નીકળીને ખોડિયાર માતાના મંદિરે દર્શન કરીને પછી આપણે અમદાવાદ જવા માટે રવાના થઈશું.
અને જો આ અહીંયા આશ્રમમાં ખોદકામ વખતે, આશ્રમ જ્યારે બનતું હતું ને ત્યારે ખોદકામ વખતે આ મૂર્તિઓ નીકળી હતી, હજારો વર્ષ જૂની મૂર્તિઓ છે આ. અને મૂર્તિ બહુ એટલે બહુ જૂની છે આ મૂર્તિઓ. અને ખોદકામ કરતી વખતે નીકળી હતી. એટલે અહીંયા છે ને પહેલાં કંઈક હતું, હવે શું હતું એ તો આપણને નહીં ખબર, પણ પહેલાં અહીંયા કંઈક રાજા રજવાડાઓનું હતું કંઈક, ત્યારે આ મૂર્તિઓ જમીનની અંદર દટાઈ ગઈ હતી અને અત્યારે નીકળી છે આશ્રમના ખોદકામ કરતી વખતે. હજારો વર્ષ જૂની મૂર્તિ છે આ, એન્ટિક પીસ.
ગાઈસ, આ લોકો જો બિસ્તરા પોટલા ભરવા માંડ્યા છે અહીંયા. ગાઈસ, અમારા બિસ્તરા લાવજો હું પાછા, તમારે એકલા એકલા ના ના આવું ના હોય.
તમારે શું કરવા લાવીએ, વાત કરે. તમે ગાડીમાં બેહાડવા તો નહીં અમને.
હા તો સારું, તો હવે આવતા નહીં, બરોબર? કીર્તન જઈને તમારી જગ્યા અહીંયા જ કરી લેજો, આવતા નહીં ગાડીમાં. આવું ના ભાઈ ના, તો થેલા અમારા લેવડાવવા પડે, તમારે એકના લઈને આવો એવું થોડું ચાલે.
મૂકો મૂકો.
મૂકો મૂકો નહીં, અંદરથી લાવવા પડે,
લાવવાની તમને લાઈન મૂકવાના હોય,
એવું થોડું હોય.
મૂકવા પડે.
ગાઈઝ, અત્યારે એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને, વરસાદ ઝીણો ઝીણો પડે છે ને પાછળ લીલું છમ એકદમ વાતાવરણ થઈ ગયું છે ઝીણું ઝીણું. અને બસ જવાનું જ છે આપણે. મજા આવી?
જોરદાર મજા આવી.
ઘરે જવું હે કે નહીં જવું?
નહીં જવું, મન તો નહીં થયું.
નહીં જવું તો કઈ નહીં, તું રોકા, અમે બધા જઈએ. હે અને જો લીલું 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 છમ થઈ ગયું અને પેલા ડેમમાં પાણી ભરાઈ ગયું મસ્ત.
ઓલી બાજુ છે પડ. આપણે હવે જઈએ છીએ આશ્રમેથી ઘર તરફ. અત્યારે તો ખોડિયાર માતાના મંદિરે જઈએ છીએ રસ્તામાં.
માતાજીને મળી લઈએ,
માતાજીને મળી લઈએ આપણે. પછી એ લીઓને લઈને બહાર ફરવા નીકળ્યા છે.
આપણને
ચલો માતાજી, નમો નારાયણ, નમો નારાયણ,
ચલો માતાજી, નમો નારાયણ.
નમો નારાયણ.
નમો નારાયણ.
માતાજી નમો નારાયણ. આવો પછી
બધા આમાં બેઠા લાગે.
નમો નારાયણ. હા, જાય આગળ.
નકુલ બેટા ઢીલો ના બેટા, આપણે ફરી આવીશું.
તો ગાઈસ જો અત્યારે અમે લોકો ઊભા રહી ગયા છીએ. કોઠી આઈસ્ક્રીમ આવ્યો તો રસ્તામાં, તો આ બધાય જો કોઠી આઈસ્ક્રીમ ખાવા ગઈ ગયા. આ લોકોએ કાલે ખાધો તો અહીંયા, હે ને?
કાલે ની 2 દિવસ થયા ને.
હા, 2 દિવસ થયા. અને હવે આજે કોઠી આઈસ્ક્રીમ ખાઈએ છીએ.
કીધું.
તો ગાઈસ જો આપણે આઈસ્ક્રીમ આવ્યો તો પતવાય માંડો ફટાફટ. સીતાફળ, જામફળ, કાજુ અંજીર બધા આઈસ્ક્રીમ આવી ગયા. ગાઈસ તો અત્યારે આપણે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ રાજપરા ખોડિયારમાન મંદિરે અને ભીડ તો ખસી છે, હજી પબ્લિક તો દેખાય જ છે. જોઈએ અંદર, જોઈએ આપણે કેવું ટ્રાફિક છે.
અને બહુ બધી પબ્લિક છે, પબ્લિક તો ઘણી. જો આપણે આ ગેટ જોડે પહોંચી ગયા છીએ, ખોડિયાર માતાના મંદિરના ગેટ જોડે. અને હવે અંદર જઈએ. પબ્લિક ઘણી બધી છે, બહુ બધી છે. અને જો ભાઈબંધો અહીંયા ભીડ જુઓ, બહુ ભીડ છે, ટ્રાફિક ચક્કા જામ. અને જો મિત્રો અહીંયા લાઈનમાં કિસ્સું ને બધા ઊભા રહી ગયા છે અને જોડે જોડે જ આવ્યા પાછા અમે. અને આગળ બી એટલી લાઈન છે અને પાછળ બી એટલી જ લાઈન છે. જો પાછળ બી એટલા બધા જણા છે ને, બહુ ભીડ છે આજે.
આપણે મંદિરથી બહાર પહોંચી ગયા, બહુ ભીડ હતી, દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર આવી ગયા.
દર્શન કરીને આપણે બહાર આવી ગયા ને. અને તાંતણિયા ધરા તળાવ છે ખોડિયાર માનું મંદિરનું. ખોડિયાર માનો મગર અહીંયા હતો. અને હવે ઉપર મંદિરમાં જઈએ છીએ આપણે, ત્યાં સીડી ચડીને જવાનું હોય ને ત્યાં.
ગાઈઝ, અત્યારે આપણે ગળધરામાં, અરે ગાઈઝ, અત્યારે આપણે રાજપરા ઉપર માં સાત માતાજીનું મંદિર છે, સાતેય બહેનોનું, ઉપર દર્શન કરવા આવ્યા છીએ. જો બધા બેસી ગયા.
અને જો આ બધા બેસી ગયા છે, મામા ને મામી.
લાવો તમારો ફોન આપો ને તમારો.
તો અમે અહીંયા બહાર આવી ગયા છીએ ગાઈસ. અને આ બધા ફોટો પડાવે છે. ફોટો કઈ રીતે પડાવો ને એ ચેક કરે છે. શું ખાસ
ભૂંગળા બટેકા.
ભાવનગર આવ્યા હતા અને ભૂંગળા બટેકા ખાધા વગર તો જવાય નહીં. એટલે જો બધા ભૂંગળા બટેકાની મહેફિલ ઉડાડવા માંડ્યા છે. કેવા છે કીર્તન?
જોરદાર.
જયનામ અને મિત્રો, અમે જો ભાવનગરથી નીકળી ગયા છીએ બટેકા ભૂંગળા અને પાણીપુરી ખાઈને. અને ભાવનગરનો જે હાઈવે રહ્યો નારી ચોકડીથી, એ બની ગયો છે. નારી ચોકડીથી તમે ભાવનગરથી પાછા વળતા હોય અમદાવાદ તરફ તો ડાબી બાજુ વળી અને પુલ ચડી જવાનો અને સીધે સીધો એ હાઈવે રહ્યો એ ધોલેરા થઈ અને અમદાવાદ સુધી ટચ થાય છે અને બહુ જોરદાર હાઈવે તૈયાર થઈ ગયો છે. તો હવે ધ્યાન રાખજો, જતા હોય આવતા હોય તો આ હાઈવેનો ઉપયોગ કરજો, બહુ જોરદાર હાઈવે છે. અને આગળ બતાવું તમને કે હાઈવે કેવો છે.
તો ગાઈઝ, અમે મસ્ત પેલો હાઈવે વાળા રસ્તેથી ધોલેરા જવાના હતા મંદિરે, પણ નહોતા ગયા કેમ કે ત્યાં પણ બહુ ટ્રાફિક હતું, ઘરે પણ જવાનું હતું અને અમે થોડોક રસ્તો આમથી આમ અટવાઈ ગયા હતા હાઈવે પરથી જ. તો પછી અમે લોકો ફરી ફરીને ઘરે તો પહોંચી જ ગયા છીએ. અત્યારે અમે લોકો ફાઇનલી હાથીજણ પહોંચી ગયા છીએ અને બસ હવે ઘરે થોડીક વારમાં પહોંચી જશું. અને ઘરે રેખા માસીને એ લોકો પણ આવ્યા છે, તો માસીને એમને પણ હમણાં ઘરે જઈને મળીએ આપણે આગળ. ફાઇનલી અમદાવાદમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે.
અને અહીંયા જો અમે ખાવા બેસી ગયા છીએ, જૈનમ ને માસી ને બધા અને
બધા ભૂખા જ એટલા થયા છે, ભાગમ ભાગ.
મામાને ને એમને બહાર જવાનું થયું છે જમવાનું એક જણના ત્યાં.
મામાને
તો
તે એ લોકો તૈયાર ઉપર જમવા જતા રહ્યા છે, એમની બધા રાહ જોતા હતા એટલે એ પહોંચી ગયા છે.
ઓકે, જો આપણે મામાના ઘરે અહીંયા બેઠા છીએ, મહેક ને માસી ને બધા આવી ગયા છે,
એવું કઈ કહેવાય, કહેવાય કઈ ભૂલાઈ ગયું, શું કહેવાય ખબર.
નિલેશ માસા, દીપક માસા, જૈનમ ને બધા બેઠા છીએ, મામા ને બધા.
શું કરતી હતી તનિષા?
જૈનમ અહીંયા બેઠી હતી, જૈનમ અહીંયા બેઠો હતો, એને ફોન જોવો તો અહીંયા કૂદી સીધી આમ પડી.
કસમથી યાર, આ
તમે બધા મિતને એવું ના કહો. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો બધાએ બધાને વડાવા બહાર નીકળ્યા હતા. રેખા માસીની તો જતા રહ્યા, હવે જયશ્રી માસીની છે, જયશ્રી માસીની છે. તો પણ તમે સીટ
ચલો હવે ચલો, જય સ્વામિનારાયણ, જય ખોડિયાર.
આમ કરે આમ. ચલો જય ખોડિયાર.
જય ખોડિયાર, જય સ્વામિનારાયણ.
ઓય કીર્તન અલા જૈના ચલો.
ચલો, જય ખોડિયાર, જય સ્વામિનારાયણ.
જય ખોડિયાર, જય સ્વામિનારાયણ. જય ખોડિયાર, જય સ્વામિનારાયણ.
કે રીતના તને કે રીતના કરવાનું? હા.
હા, આવું જ બોલે, આવું જ, આવું જ.
મમ્મી તો ના જ પાડશે.
એ તો બધી મમ્મી હરખી જ હોય. આ આનો પક્ષ લે, આનો પક્ષ લે.
મયક બોલે છે.
એ મામા
મામી એમ કે.
યાર નહીં, પાછળ ય બોલે છે. એ યાદ નહીં એમને.
મેં આટલું નોટિસ નહીં કર્યું.
હવે કોલ કરીએ ને ત્યારે રેકોર્ડિંગ કરશું.
હવે ચીપી ચીપી.
હા, હવે સીધું બોલશે.
હોશિયારી ના માર.
હા, પણ હવે હરખું બોલશે.
જાને હોશિયારી.
કદાચ કોલેજ કરવા ગઈ હોય ને હમણાંથી શીખી ગઈ હોય તો ખબર નહીં, બાકી ય બોલતી.
જોયું જોયું, આ કે જો.
નથી બોલતી લ્યા.
તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો મામાના ઘરેથી અને ઘરે આવી ગયા છીએ અને ઘડીક પપ્પાને લોકો સાથે બેઠા હતા અને મસ્ત ઉપર રૂમમાં આવી ગયા છે. અને ઘરે આવી તો સાચું મતલબ ક્યાંય બી જઈને આવીએ ને તો ઘરે આવીએ તો આમ હાઈસ જેવું થાય જ. મસ્ત ઘરે પહોંચી ગયા છીએ અને બહુ થાક લાગ્યો છે અને મારો અવાજ તો બેસી જ ગયો છે સાવ. તો આ વ્લોગને અહીંયા જ એન્ડ કરશું. કાલે પાછા મળીશું નવા વ્લોગ સાથે. વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.